દામનગરમાં પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે જ્ઞાનદીપ ટ્યુશન ક્લાસિસમાં ઉજવણી કરવામાં આવી. પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે મા જેટલું સ્તર ધરાવતા માસ્તરને શુભેચ્છા પાઠવતા વિદ્યાર્થીઓએ જ્ઞાનદીપ ટ્યુશન ક્લાસિસમાં શિક્ષક દિવસની ઉજવણી કરી, જેમાં ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓ શિક્ષક બન્યા અને વિદ્યાર્થીઓને આગવી શૈલીમાં વિદ્યા અભ્યાસ કરાવ્યો. ધોરણ બાર કોમર્સમાંથી પ્રિન્સિપાલ બનેલા વિદ્યાર્થીઓએ પણ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી અને ક્લાસિસનું સંપૂર્ણ સંચાલન વ્યવસ્થિત કર્યું.
જેમ કે નીતિન સર છે, નીતિન સર ગણિતે ભણાવી શકે અને સામાજિક વિજ્ઞાનને ભણાવી શકે. સાહેબે કીધું હતું કે ભગવાન ભગવાન ભગવાને આપણે બધાનું સર્જન કર્યું, પણ માતાનું સર્જન એટલે માટે ન કર્યું કેમ કે એને ચાર પાંચ દિવસથી તો એ થાય છે જ નહીં, કે કેમ કે માતાને ચાર પાંચ હાથ જોઈએ, ચાર પાંચ હાથીઓ જોઈએ, ચાર પાંચ મનમાં જોઈએ. કેમ કે જો બાળક રોતું હોય ને તો માતા સિવાય એ શાંત ન રહી રહી શકે, એટલું સાહેબે હમણાં શીખવ્યું.
પછી છે મકાન. મકાનમાં હવાલો આપ્યો હતો. મકાનની કિંમતમાં પંદર ટકા અને ફર્નિચરની કિંમતમાં વીસ ટકાનો વધારો કરવો. મકાન આવશે એમાં પરિણામ. મકાનની કિંમતમાં પંદર ટકા પંદર ટકા વધારો કરો. પાંચસો.
ભગવાન એક માતાનું સર્જન.